હેલો મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું કે તમે ગુણ ચકાસણી માટે ફોર્મ ભરેલું હશે તો ત્યાર પછીનું રિઝલ્ટ આવી ગયું છે, તો હવે રિઝલ્ટ કઈ રીતે જોશું, આગળ શું કરવાનું, બધી જ માહિતી આપવાની છું. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને બધી માહિતી તમને મળતી જ રહેશે અને અવનવા વિડીયો પણ આવતા રહેશે. એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી લો. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે ગુજરાત બોર્ડ તરફથી, જે ગાંધીનગરથી ગુજરાત બોર્ડ છે, એના તરફથી એક અખબારી યાદી આવી છે. એમાં જણાવેલું છે કે જે પણ વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે, વ્યવસાયલક્ષી પ્રવાહના વિદ્યાર્થીઓ છે, ઉબુ પ્રવાહના વિદ્યાર્થીઓ છે કે સંસ્કૃત માધ્યમના વિદ્યાર્થીઓ છે, એટલે કે સાયન્સ સિવાયના વિદ્યાર્થીઓ, ધોરણ બાર સાયન્સ સિવાયના જે પણ વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ પાંચ પાંચ બે હજાર પચીસના દિવસે જાહેર થયેલું હતું. ત્યાર પછી જે વિદ્યાર્થીઓને એના માર્ક્સથી સંતુષ્ટ નહોતા, એટલે કે જે વિદ્યાર્થીઓને એમ હતું કે મેં લખ્યું એના કરતાં મને ઓછા માર્ક્સ આવ્યા, એવા વિદ્યાર્થીઓએ ગુણ ચકાસણી માટે અરજી કરેલી હશે. એટલે કે જે વિદ્યાર્થીઓને માર્ક્સ ઘટતા હતા એવું લાગ્યું, એવા વિદ્યાર્થીઓ રીએસેસમેન્ટ માટે ફોર્મ ભરેલું હશે, ઓનલાઈન અરજી કરેલી હશે. એવા વિદ્યાર્થીઓની અરજી બાદ તપાસનો અંત આવી ગયો છે, એટલે કે તમારું ચેકિંગ થઈ ગયું છે અને તમારું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે, બરાબર? હવે એ રિઝલ્ટ તમે W W dot GSEB dot ORG અથવા તો H S C dot G S E B dot ORG પરથી તમે તારીખ ચાર છ બે હજાર ને પચીસથી લઈને તારીખ ચૌદ છ બે હજાર પચીસ સુધી તમે જોઈ શકશો. આ તમને બે વેબસાઇટ આપી છે, એના ઉપર જઈને તમે જોઈ શકો છો. પણ એના માટે તમારે તમારો નંબર, એટલે કે તમારો સીટ નંબર જે તમારી હોલ ટિકિટમાં હતો એ, ત્યાર પછી મોબાઈલ નંબર, તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે તમે મોબાઈલ નંબર એન્ટર કર્યો તો એ મોબાઈલ નંબર, ત્યાર પછી પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરીને તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, એટલે કે જોઈ શકો છો. વધુમાં જણાવવાનું કે જે વિદ્યાર્થીઓને ગુણ ચકાસણી બાદ હવે જે વિદ્યાર્થીઓને કંઈ ફેરફાર થયો હશે તો એના માર્ક્સમાં ફેરફાર દેખાડશે અને જે વિદ્યાર્થીઓને ફેરફાર નહીં થયો હોય તો એ નો ચેન્જીસ લખેલું આવેલું હશે. નો ચેન્જીસ લખેલું આવે એનો મતલબ હવે એ એ ગુણ ચકાસણીમાંથી ફેલ થયા છે, પણ જેવું હતું એવું ને એવું રિઝલ્ટ રહ્યું છે. તો હવે એને પૂરક પરીક્ષા માટે ફોર્મ ભર્યું છે તો એની તૈયારી કરવા મળે, અથવા તો જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, માર્ક્સમાં સુધારો થયેલો છે, એવા વિદ્યાર્થીઓનું નવું રિઝલ્ટ આવશે, એ તમારી સ્કૂલમાં મળી જશે. તમને રિઝલ્ટ સ્કૂલમાંથી મળી જશે, શાળાવાળાને બોર્ડ તરફથી મોકલી દેવામાં આવશે અને તમારું જૂનું રિઝલ્ટ છે એ તમારે શાળામાં જમા કરાવવાનું રહેશે. આ બધી માહિતી તમને તમારી સ્કૂલની અંદરથી મળી જશે. હવે જે વિદ્યાર્થીઓને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકે છે, હું એના જવાબ આપવાની પૂરેપૂરી ટ્રાય કરીશ. અને વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને આવી બધી જ માહિતી મળતી રહેશે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.